નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવી છે મારે આજના વિડીયોમાં કે વિદ્યાસહાયક ભરતી જાહેરનામું કહી શકાય, લાંબા સમય પછી ખુશખબર જોવા મળી છે. શું હવે જૂની ટેટ માન્ય નહીં ગણાય? 6000 કરતાં વધુ વધુ થશે ભરતી. સંપૂર્ણ માહિતી વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, તે પહેલાં જેમાં જે વોટ્સઅપ ચેનલ બનાવી છે તમે જોઈ શકો છો, તે વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ બંને બનાવે છે. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવસરે જોઈન થઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. કોઈ ભરતી આવે, કોઈ અપડેટ આવે, જ્ઞાન સહાયક, શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, તે કોઈ પણ ભરતી આવે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડે વિડીયોની શરૂઆત કરીશું. તો મિત્રો, પેલા ધોરણ 1થી 5માં મિત્રો, ધોરણ 1થી 5માં ટેટ 1 અને ધોરણ 1થી જે 6થી 8માં મિત્રો ટેટ 2 ની ભરતી સત્વરે આવવાની છે. મિત્રો, ટેટ 1 ટેટ 2 ભરતી સત્વરે આવવાની છે. સાથે સાથે મિત્રો, મેં ખ્યાલ છે તેમ પહેલાં 2750 અને બીજી મિત્રો ભરતી 3000, 3000 મિત્રો પ્રાથમિક લેવલમાં ભરતી, એટલે કુલ ટોટલ મિત્રો 6000 જે પ્રાથમિક લેવલની ભરતી 6000 ભરતી આવવાની છે. સાથે સાથે મિત્રો, બીજી વાત એ છે કે તમે જોઈ શકો છો કઈ પદ્ધતિ, જૂની કે નવી? તો મિત્રો, એ હજુ કોઈ કન્ફ્યુઝન છે, ભલે જૂની હશે કે નવી તે હજુ કન્ફ્યુઝન છે મિત્રો. પછી સ્પેશિયલ ટેટ, માત્ર સ્પેશિયલ ટેટના માર્ક્સ ગણાશે. તમને ખ્યાલ છે મિત્રો, પહેલાં જે ટેટ 1 સ્પેશિયલ ટેટ 1ના માર્ક્સ ગણાતા, આ વખતે મિત્રો સ્પેશિયલ ટેટ 1ના માર્ક્સ ગણાશે. સાથે સાથે મિત્રો, બીજી મહત્વની વાત એ કરવાની છે કે નવા ફોર્મ ભરવા થશે. જ્યારે નવા ફોર્મ ભરાશે ત્યારે તમારે મિત્રો ફોર્મ ચકાસણી સેન્ટરમાં ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારે લઈ જવાના છે. તો ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારે ચેક કરીને રાખજો મિત્રો અત્યારથી. જૂન મહિનામાં મિત્રો 6% ભરતી આવવાની છે મિત્રો જૂન મહિનામાં. એટલે મિત્રો, 2 દિવસ પછી જૂન મહિનો શરૂ થઈ ગયો છે, તે જૂન મહિનામાં ગમે ત્યારે જે ફોર્મ નિકાલ શરૂ થયો, જૂન મહિનામાં 100% મિત્રો ભરતી આવશે. તો મિત્રો, સત્વરે કોઈ પણ અપડેટ આવશે તો તમે જાણ કરવામાં આવશે. તો ત્યાં આગળ મિત્રો, આપણે આ ચેનલને GUJRATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરવાનું ભૂલશો નહીં. વિડીયો ગમે વિડીયો લાઇક કરવાનું પણ ભૂલશો નહીં. Thank you very much.